તો હંધે હું આયોજન કરું થોડું, પછી આ બધું બેહવાનું તો હોય તો એકોરો એકોરો રાખવાનો, એકોરો મારે એટલે હું એકો થાય મારે યાર તાન.
હમ હા હા, બાર ને બાર એકવાનું. તમે તો સારું થાય ને, બાર ને બાર એક. એ ગફુરભા, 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 ચોકા ખોવાઈ ગયા હતા તમે તો શીખર.
અરે યાર હોપા, હું તો ખરેખર ઊંડા વિચારમાં ઉતરી ગયો તો કોઈ હેલિકોપ્ટર લાવું, અમેરિકા જવું, ઓસ્ટ્રેલિયા જવું અને બધે ફરી આવું એવું વિચાર.
હા હા, એટલે તમારે જોઈએ તો ખાલી પચીસ લાખ આવે, મારે જોઈએ કેટલા બધા આવે તોય મેં આટલું બધું નહીં વિચાર્યું, અને તમે કેટલું બધું લોબુ ચોય ચોય વિચારીને બેઠા તમે તો.
એટલે મારો સપનો બહુ ઊંચો હોય યાર ખરેખર. એમ નહીં, આપણે ખાસા ટાઈમે નહીં બે
હા, કઈ ના બેઠા, આપણે અડધો કલાક કલાક જેવું થયું.
ફોન કરીએ આપણે.
ફોન કરો. હા તો પછી ના કહું, ખાલી ખોટા પૈસા લઈ લેતો છો, એટલા બધા પૈસા.
મારા પચીસ લાખ આવશે તોય બહુ થઈ જાય.
હા, મારે તો કેટલા બધા આવશે, કોઈ ના આલું કહી દઉં.
હેલો,
શું કીધું?
ફોન નહીં ઉપાડ્યો યાર,
ઉપાડે જ નથી, નહીં ઉપાડતો.
ઉપાડ્યો. હેલો, અલ્યા યાર કેટલી બધી વાત છે, હજુ આયા જ નહીં.
હા,
અમે તો રાજુ બે રહ્યા નોટો લઈ.
એક અમે તમે આયા પણ અમારે આગળ બતાવવું પડે. એક તમારે દસ હજાર રૂપિયા ફેરથી નાખવા પડશે.
હા, કેટલા?
દસ હજાર, દસ હજાર.
દસ હજાર?
હોવે.
એટલે એને હમણાં નાખવાના પાહા.
હમણાં નતા નાખ્યા ખાતામાં ફોન પે?
ઓ ઓ ઓ ઓ નાખ્યા તા, નાખ્યા તા.
ઓ ઓ પેલા છોકરા કર્યા હતા. ઓ ઓ એટલે એમાં ફરી દસ હજાર નાખવાના
હવે દસ હજાર નાખો, અમારે આગળ બતાવવું પડે ને.
હારું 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 કયો
એવું એમ? સારું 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 બાબા,
નહીં તો દસ હજાર તો મારજો નહીં તાન,
હા તો દસ હજાર તો મારે જોડે નહીં તાર.
ગમે તે કઈ ચોકથી લાવવા પડશે. આટલા બધા પૈસા આવે આપણે એને દસ હજાર ના વીસ હજાર આલ દે તાન.
એ વાત સાચી ને? આપણે ઉછીના લાવીએ એમ નહીં, પણ આપણને હાલશે કોણ? પહેલી વાત તો દસ હજાર.
હા, એ વાત સાચી.
એક કામ કરો, તમે એકલા જાઓ પોપટલાલ જોડે અને શું કહેજો ખબર કે મારા છોકરો મોડું થઈ ગયો હ અને એને લોહી પેલું એ કરવાનું હો, એટલે લોહી લાવવાનું હો, પૈસા નહીં, દસ હજાર રૂપિયા ઉછીના લો ગમે તે કરી એમ કરી પૈસા લઈ આવો.
કોના જોડે જવું? હા હા, ઉવ્વ. હા
એ તો માગે ને તો એને તો પોપટિયાને તો દહના આપણે વીસ હજાર આલી દેવું.
સાચી
પગાર તાર પૈસા નહીં જોયા કે પછી તો આપણે કોલર ઊંચા રાખશું.
તાન. હા ભાઈ, તો બે પગલા ઊંચું હેડવાનું.
પછી તો આપણે ગમે તે વચ્ચે આવે ને મૂકવાનું જ નહીં. એક કામ કરો, તમે દસ હજારનું સેટિંગ કરી આવજો ખરો.
તો હું લઈને આવું તાન.
હા, તો હું બેહું હોય બરોબર.
હા, તમે કોક ના જોડે ચોક લેવા.
હા, એટલે દસ હજાર જ નાખવાના.
હા
એ તો એ હાલ દે દવાખાનાનું કહેવો ને તો પોપટલાલ હાલ દે. તમે તો જાઓ જલ્દી ફટાફટ આવજો ને.
હા, તો હું લઈને આવું. હો, સારું.
હા, હવે નોટે માર જોડે હે.
હાલ જ.
એ પોપટલાલ, પોપટલાલ,
લે રોંભા આવો.
લે પોપટલાલ, હું કહું હવે, હું તમને
અલે હું થયું રોંભા, ડોશી જતી રહી ગયું? લે આલો.
ઓછી તો જઈએ પણ પિયર જઈએ.
અલ્યા હા એમ કયું કરતા તમે કે પિયર જઈએ યાર,
એવું નહીં પોપટલાલ, મારે ને પૈસાની જરૂર પડી જબરજસ્ત.
પૈસાની જરૂર પડી?
ઓહો,
પણ અત્યારે છે ને એક ટાઈમ વગરની જરૂર પડી તમારે?
આમાં હું કહું તમને, મારો છોકરો દવાખાનામાં,
છોકરો દવાખાનામાં એટલે એવું થયું ને?
એના તે લોહીના બાટલા ચરાવવાના તે મુકો કોઈ પૈસા નહીં આવે, પણ પોપટલાલ જોડે જવા દે, એના જોડે પૈસા હશે.
બરોબર, એટલે દવાખાનાનું કામ હે.
ઓહો ઓહો, દવાખાનાનું કામ એટલે ને હું આવું નહીં.
એટલે રંભા, દવાખાના તો આજ સુધી કદી આપણે ના નહીં પાડી, બરોબર?
હા હવે તે દસ હજાર રૂપિયા ખાલી આલો, મારે બીજા વધારે તો નહીં જોતા.
બીજા જોવો, બીજા
ના ના, દસ હજાર તો બહુ થઈ ગયા.
દસ હજાર જ જોવો ને.
ઓહો, હારું.
હા લેતા ઉભા રહ્યો.
હા, આમાં બકરો ડબ્બા પૂરા ન દસ હજાર આવી ગયા.
રંભા લ્યો, ગણવા નહીં તમે તો દસ ના અગિયાર હજાર અગિયાર હજાર હશે ને તો આ ચાલશે.
હા
આ તો તમે દવાખાનાનું કીધું ને એટલા પૈસા આલે, પાછી એક રૂપિયો આપણે કોઈ આલતા નહીં હો.
હા, તે આમાં જ તાર મેં દવાખાનાનું કીધું એટલે તો આલે અમને. હા હેડો તાર પોપટલાલ, હું જઉં હો.
બહાર જો, અને બીજા જોતા હોય લઈ જજો તમે તારો.
હા એ હા હેડો તાર હો.
હા.
હારું. એ ગફુરભા, લે ગફુરભા, આ તો છે તો આ જો ખાલી
હા, અરે તારી પૈસા લઈને આવતા
કર કરતું બંડલ લાયો, દસ હજાર રૂપિયા લાયો, દસ હજાર રૂપિયા
લાવજો. ઘણી લાય.
ગણી લાયો. ના ગણવાના હોય આખો દાડો. એ ગણી લાયો.
ફોન કરું પેલા પછી ફોન કરું.
ફોન કરજો ફટાફટ, આવી દઈએ આપણે અહીંયા પૈસા વાળો થવાનું.
કના જોઈ લાય? પોપટલાલ જોઈ લાય.
પોપટલાલ જોડે, પોપટલાલ દવાખાના કી એટલે ના જ નહીં પાડતા.
ફોન કરવી પડે.
ફોન કરજો.
હેલો, ઉપર ઉપર તો આપણે પેલા દસ હજાર આવી ગયા, શામાં નાખવાના એમ કહેજો.
હા, ફોન પે.
ફોન પે નાખવાના દસ હજાર રૂપિયા.
દસ હજાર રૂપિયા અમારા આગળ બતાવવું પડે, પછી અમે નીકળીએ.
હા હા, અમે નખાઈ દઈએ.
હા
ખાતામાં નાખવાના ને તમારા?
ઓહો, ખાતા.
Google Pay, Google Pay.
ઓ હોય હમણાં કહેતા હતા એ પેલા છોકરા જોઈ નખાઈ દેવાના
સારું સારું. આપણે હવે પૈસા નખાવા પડશે. હેડો
યાર તો. અને આવી કોઈ ના નાખતા.
ફટોફટો. કરોડ રૂપિયા બના, કરોડ રૂપિયા,
આના લીધે જ આવે તાન.
કરોડ રૂપિયા એસી લાખ રૂપિયા આવશે ને, એસી લાખ રૂપિયા તોય બહુ આપણે. હા, એક કામ તો થઈ ગયું નહીં, દસ હજાર તો નખાઈ ગયા.
હવ નખાઈ દે.
હું પેલા ભાઈ ફોન કરી દઉં નહીં.
ફોન કરજો કે દસ હજાર આયા કે નહીં. ઉવ્વ.
ઉભા રે, આટલે ઉભા રહીને વાત કરીએ આપણે.
ઉવ્વ. ચાલો બોલો. હા,
અરે તું તું જ બોલા તું
આ તો હું ફોનનું કામ એટલે
એમ નહીં, દસ હજાર લઈને છેતરી ના જાય પણ આપણે.
ના રે ક્ષેત્ર એમ તો ફોન ઉપા રહે તું.
રાજુ રાજુ એટલે અક્કો દસ હજાર આવી ગયા તમારા ખાતામાં?
હલો. ઓ આવી ગયા.
હા, તો હવે કેટલી વાર લાગશે પૈસા આપવા આવવા?
હવે હું નીકળું જ છું.
હે ને?
હા હા તો લઈને આવો, અમે બેઠા આવીએ.
સારું સારું, અમે નોટો લઈને જ બે રહ્યા. હા, તમારો લે અત્યારે પૈસા આવશે.
એ સારું. કેટલી નોટ હજુ મારે ગણવી પડે પછી પૈસા આવે.
સારું સારું, કશો વાંધો નહીં, તમે આવો પછી વાત કરીએ તો આપણે.
એ હાર, કોઈ વાંધો નહીં, તો કશું વાંધો નહીં. હા હા સારું.
હેલો, હવે આપણે છે ને શાંતિ ઘરે બેસીએ, એટલે આવે તો ઊંધી, બરોબર?
આવો, એમાં હું વાંધો?
પૈસા જો આપણે પૈસા.
હા,
મેં તો જોર સપના જોયા પણ હો.
તમે તો ખોવાઈ ગયો સપનામાં જ. હમણાં હમણાં નતા ખોવાઈ ગયા?
હા, ઘણું બધું વિચાર્યું મેં તો, હેલિકોપ્ટર પછી.
આ નાખશે કોણ?
હા, એ તો પાયલોટ હો, પાયલોટ આવે ને હંગાતી, હેલિકોપ્ટર લઈ એનો પાયલોટ આવે હંગાતી.
હા, પગાર ના આલવું પડે. હોય બે આવું.
એક કામ કરો, હવે ખાટલું લેતા આવો ને, આપણે તમારા ઘરે બેસીએ અને બધું આયોજન કરીએ આપણે ઘરનું.
હા, આ પકડો તાન, આ ખોતા નહીં હો.
હવે હવે આ તો કરોડો રૂપિયા કહેવાય, કરોડો રૂપિયા.
દસ લાખ રૂપિયા, કરોડો રૂપિયા. હોય બે હો.
ઘરનું આયોજન કરીએ, તમારું ઘર કઈ રીતે બનાવશું આપણે? અરે બહુ ઊંચું ઉપાડે છું નહીં આપણે હોય ઊભા, તમારે ઘર બંગલો નહીં બનાવે કેવાય, ઘર તમારે જમીન લઈને બીજો બનાવવો પડશે.
માર ઘર તો કેવું બનાવે ખબર?
કારણ કે વાય શું ખબર, વાયર અડી દે ઉપર, એટલે વાયકન કરંટ આવવાની બીક લાગે તમને.
હમ નહીં,
એટલે હાર્યું ઘર અમને આમ રાખજો.
એ વાત સાચી. હા,
એટલે હાર્યું હવે હાર્યું
ફોન આવ્યો, ફોન.
રિંગ મેલ દે છે ભાઈ. એટલે પેલા ભાઈ ફોન આવ્યો. હાલો હાલો, છેટલા આવ્યા તમે?
અમે તમારા જિલ્લામાં આવી ગયા હ.
અરે જિલ્લામાં નહીં આવવાનું, અમારે ઘરે આવવાનું હતું તમારે યાર.
હા, વાત સાચી, પણ તમારે ફેરથી બીજા દસ હજાર રૂપિયા નાખવા પડશે કે તમારે પ્રોસેસ ચાલુ થઈ ગઈ હ.
હા,
પ્રોસેસ કરવાનો એટલે મારે ફોટો પાડી મેકલવાનો.
હાનો પ્રોગ્રામ
પ્રોગ્રામ નહીં,
તો
ફોટો પાડે ફોટો.
શું કરવાનું?
પેલું એ નહીં પ્રોસેસ કરવાનું આવતું.
ઓ એટલે તમારી કઈ બધું કંપની મોકલવાનું હશે.
કોમ્પ્યુટરમાં
ઓ ઓ ઓ એટલે એટલે
ફોટો પાડી મારે મેકલવાનો તમારે.
કરવું પડે.
અમારું કરવાનું દસ હજાર બીજું
બીજા દસ હજાર રૂપિયા મારા ખાતામાં નાખવાના તમારે.
બરાબર. એટલે તમે આવી તો જાઓ ને, આમ છેતરપિંડી જ નહીં કરતા નહીં યાર.
ના ના, હું તમારા જિલ્લામાં આવી ગયો.
હા હા, સારું સારું સારું, અમે ના ખાઈએ બીજા દસ હજાર.
આઈ ગયા.
હા હા, નખાવો.
હા હા હા,
બાબા પોપટલાલ જોઈએ તો દસ હજાર લાવી દીધા આપણે.
આમાં કુના જોઈ લાવવાના?
હવે ચોકથી દસ હજાર તો લાવવા જ પડશે, કારણ કે
આમાં અડધો ભાગ તમારો તમારે લાવવા પડે.
ના ભાઈ પચીસ ટકા જ ભાગ મારો હ. એક કામ કરો, દસ હજાર અને પાંચસો તો મેં લે, વીસ હજાર તમે નાખ્યા ને, તમે તારે રે વીસ હજાર મારે મેં કાપી લેજો, બરોબર?
હો હા હમ હા,
જો ચોકથી દસ હજાર સેટિંગ કરતા હો, હું આ બેહું તો નહીં, કારણ કે
કોણ પણ આમાં કોણ હાલ છે?
કારુભાઈ જોડે જાઉં, કારુભાઈ
ના, એ તો નહીં આવે.
તો તો હવે તો કોણ આપશે આપણે?
મફાજી હ.
અરે હા,
એટલે પૈસા એમ બહુ પૈસા છે ને, બહુ ચીટર, કોક બોવાનું કાઢવું પડશે.
પણ કોઈક વિચારજો સારું. ઊભા
હા, હું વિચારી
હું કહેજો એમને ખબર કે મારા ને ડોશી જતો રહ્યો અને
ચોકન જતો રહ્યો.
અરે એમ નહીં યાર, જતો રહ્યો એટલે પિયર જતો રહ્યો અને હો અને ઈકણ મારા પેલા હારો હોય ને હારો, એટલે કે એના ભાઈ હોય ને એટલે ઈકણ મોડા પડે.
હોવા ના કાજુ જીવા. હોવા હોવા.
હા, એટલે ઈકણ પૈસાની જરૂર હોય તો હું મારા ડોશી નહીં આવે, એટલે કે મારા ડોશીને આવવું હોય પણ ભાડું નહીં, પણ દસ હજાર રૂપિયા ભાડું ના થાય.
હમ પણ એવી રીતના તો પૈસા ના આલે કોઈ.
ઓ હારું,
હારા પૈસા આલતા હશે કે તો એમને નહીં હોય હગું.
એ વાત સાચી. હા હો, આઈડિયા શું કરો ખબર કે મારા ને બેંકમાં પૈસા લાખ રૂપિયા આવ્યા પણ એ રહ્યા ઉપડતા નહીં, કારણ કે એનો મારે પેલું કેવાયસી કરવાનું અને દસ હજાર ભરવાના, તો એરિયા ખાતું ચાલુ થઈ જાય અને એરિયા લાખ રૂપિયા ઉપર.
હોય દસ હજાર. હા,
એટલે તમે આ દસ હજાર આલો, કાલ હું તમને ઉપાડીને પાછા આપી દઉં, બરાબર?
ઓવા, બરોબર.
એવું કહો હાલો.
હું જાઉં તાન તમે બે આવો.
હા હા, ફટોફટ જાઓ, હાલો, દસ હજાર લેતા.
હા, મારું જય ગોગા ઓફિશિયલ પાર્લર, હા.
વાહ જીજે વાહ જીજે વાહ જીજે.